અહીંયા ગાડી જતી હોય ત્યાં સામે ગાડી ગાલી દે, એના હિસાબે ઘાટમાં ટ્રાફિક કરી નાખે. તો આપણે અત્યારે કપચાનો દબાઈને હાલે છે ગાડી લઈને, 60 60 દબાય છે. 12 ટાયર ગાડી છે તો અહીં ખબર નહીં કે મંડીનો માલ હોય કે રામ જાણે, પણ ઘા કરતો આવે છે. તો હવે તો ભાઈ જુઓ, અત્યારે વાગી ગયા 5:30 અને આપણે પહોંચવા આવ્યા કરજણ. તો કરજણ પણ આ મોટા પોંઢા પહોંચી આવ્યા અને અહીંયાથી આપણે જવાનું છે પારડી. તો જોઈએ હવે કઈ બાજુ આવી છે, તો અહીંયાથી લઈ લઈએ અને જઈએ પેલા ગાડી ભરવા માટે, ત્યાં જઈને ભરી. તો મિત્રો જુઓ, અત્યારે આપણે કપરાડામાં એન્ટર કરી લીધું આપણું આઈસર અને આ કપરા. હાલો તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે ગાડી ખાલી કરીને નીકળી આવ્યા હતા અને અત્યારે આપણે ગાડી ભરવા જવાનું છે અહીંયા વલસાડની આજુબાજુમાં. તો અહીંયાથી નીકળી ગયા છીએ આપણે, તો જઈએ ગાડી ભરવા, જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે. પારડીથી ગાડી ભરવાની છે આપણે, પારડી કરીને છે ત્યાંથી. તો જઈએ પહેલા પારડી, જોઈએ કેટલા ટાઈમમાં આપણું આઈસર ભરે છે, શું માલ છે આ તે બતાવું તમને. બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. અને આ બાજુનું વાતાવરણ પણ તમને બતાવું. જો આ બધા પથ્થરમાંથી પાણી આવે છે, આ રીતે ઝરણા ટાઈપનું છે બધું. હવે બધે આગળ અને આ બાજુનું કુદરતી દ્રશ્ય જુઓ તમે, વાતાવરણ ખુશ થઈ જાય, આમ મન ફ્રેશ થઈ જાય એવું છે. વધે હવે આપણે આગળ. તો મિત્રો જુઓ, આપણે કપરાડા ઘાટમાં ચાલ્યા જઈએ છીએ. મરાઠી આગળ ચાલનો દબાઈને હાલે છે ગાડી લઈને, 60 60 દબાય છે. 12 ટાયર ગાડી છે તો અહીં ખબર નહીં કે મંડીનો માલ હોય કે રામ જાણે, પણ ઘા કરતો આવે છે. તો હવે આપણે એને ખેંચી લઈશું. જોઈ શકો છો, કપરાડા ઘાટ ક્રોસ કરીએ છીએ અને આપણે નીકળવાનું છે મિત્રો નાના પોંઢા કરીને. નાના પોંઢા આવશે તો આગળ તમને નાના પોંઢા બતાવું. અત્યારે આ કપરાડાના ઘાટ ચડીએ છીએ, જોઈ શકો છો તમે. અને ઘાટમાં કેવરાવે, ગમે એવી ગાડી હોય તો થોડું તો કેવરાવે. જોઈ શકો છો ઘાટ એરિયા આ બાજુના. જુઓ, મરાઠી ધીમો પડી ગયો, 12 ટાયર ગાડી છે તો MH 10 number છે. મરાઠી ધીમો પડી ગયો, ઓવરટેક કરવાની ગણતરી છે આપણી, પણ હવે ટર્નિંગ છે એટલે ઓવરટેક નથી કરવી, કેમ કે સામે ગાડી આવતી હોય તો આપણે ધ્યાન રાખવું પડે. એટલે એમ કે ક્યારે ડ્રાઇવિંગ લાઈનમાં ઓવરટેક કરવામાં એટલી બધી ઉતાવળ ન કરાય. બાકી આ મરાઠી ધીમો પડી ગયો, આગળ એક અન્નો ચાલે છે, અન્નો ધીમો પડી ગયો, જોઈ શકો છો. અન્નો કીડીની સ્પીડે ચાલે છે, એટલે આપણે ખેંચી લઈએ હવે.
તો મરાઠીની સાઈડ કાપી લીધી અને આ અન્નો ચાલે છે, અન્નાની સાઈડ કાપી લઈએ આપણે. તો સામે ગાડી આવી જાય એટલે આપણે દબાઈ લીધી અંદર, કેમ કે ટર્નિંગમાં ખાસ ધ્યાન રાખીને ઓવરટેક કરવી પડે. એટલે હવે ઉતરતો ઢાળ છે એટલે વાંધો નહીં. હવે અન્નો ચાલે જાય છે, અન્નાની પાછળ પાછળ ચાલે જઈએ આપણે. તો બધા વિડીયોમાં બને રહેજો. તો જુઓ, અહીંથી વલસાડ 48 છે, પારડી 38 કિલોમીટર. આપણે જવાનું છે ગાડી ભરવા માટે પારડી. તો અહીંયાથી ચાલે જઈએ સીધા પારડી બાજુ. 38 કિલોમીટર બતાવે છે હજી પારડી, તો જઈએ પારડી. તો મિત્રો જુઓ, અત્યારે આપણે કપરાડામાં એન્ટર કરી લીધું આપણું આઈસર અને આ કપરાડા ક્રોસ કરીએ છીએ, જોઈ શકો છો. તો આગળ આગળ તમને કપરાડાનો વ્યૂ બતાવું, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે ચાલે જઈએ આગળ. તો મિત્રો જુઓ, આપણે ઘાટ એરિયામાં ચાલે જઈએ છીએ અને આ બાજુનો ઘાટ એરિયા ચેક કરો અને આવા નાગીના જુઓ, સામે ગાડી આવતી હોય, અહીંયા ગાડી જતી હોય ત્યાં સામે ગાડી ગાલી દે, એના હિસાબે ઘાટમાં ટ્રાફિક કરી નાખે. તો આપણે અત્યારે કપરાડાનો ઘાટ ઉતારીએ છીએ. આગળ આગળનો વ્યૂ બતાવું તમને. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા નાના પોંઢા અને અહીંયાથી આપણે નાના પોંઢા કે મોટા પોંઢા રામ જાણે, પણ આ મોટા પોંઢા પહોંચી આવ્યા અને અહીંયાથી આપણે જવાનું છે પારડી. તો જોઈએ હવે કઈ બાજુ આવી છે. તો અહીંયાથી લઈ લઈએ અને જઈએ પેલા ગાડી ભરવા માટે, ત્યાં જઈને ભરી લઈએ, પછી વધીએ આગળ. બતાવું તમને કઈ રીતે શું માલ ભરાય છે આ તે વિડીયોમાં બને રહેજો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પારડી ક્રોસ કરીએ છીએ અને આ બ્રિજ આવી ગયો. અહીંયાથી આપણે ગાડી લેવાની છે લેફ્ટ સાઈડ અને જઈએ ગાડી ભરવા માટે. જોઈએ હવે ત્યાં જઈને કેટલા ટાઈમમાં ભરે છે આ તે બતાવું તમને. તો અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ. તો ભાઈ આપણે ગાડી ભરીને નીકળી આવ્યા અને અહીંયા આવી ગયા ડીઝલ પુરાવા માટે. તો અહીંયા ટાંકી ફૂલ કરાવી દઈએ, પછી બધે આગળ. અસલાલીથી ફૂલ ટાંકી કરાવી હતી, પણ ઘાટ સેક્શનમાં ડીઝલ વધારે પી જાય, તો અહીંયાથી ડીઝલ ભરાઈને બધે આગળ. હવે અહીંયા જમવા આવી ગયો અને મારું જમવાનું પણ આવી ગયું, જમવાનું મંગાવી લીધું. તો હવે જમીને પછી બધું આગળ. જે કોઈને જમવું હોય આવી જાઓ જમવા માટે.
તો મિત્રો જુઓ, આપણે ડીઝલ પુરાઈને નીકળ્યા હતા અને કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને પાછળ આયસર રાખ્યું હતું જમવા માટે અને ત્યાંથી નીકળી આવ્યા. અત્યારે પહોંચી આવ્યા ગણદેવીના ટોલ નાકા ઉપર. તો જો આ ટોલ પ્લાઝુ ક્રોસ કરીએ છીએ અને આ ટોલ પ્લાઝુ ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. હું તમને આ ટોલ ક્રોસ કરીને વ્યૂ બતાવું. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી નવસારી બવસારી બધું પાર કરી દીધું અને સુરત પણ ક્રોસ કરી લીધું. અને સુરત ક્રોસ કરીને અત્યારે જસ્ટ આવી પહોંચ્યા કામરેજના ટોલ પ્લાઝા ઉપર. સુરત જોઈ શકો છો, આ છે કામરેજ ટોલ પ્લાઝા. તો હવે આ ટોલ પાર કરી અને કન્ટિન્યુ ચાલે જઈએ આગળ. જો આ કામરેજ ટોલ પાર કર્યા પછીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અને મિત્રો, આપણો વરસાદના હિસાબે કાચ પણ ગંદો થઈ ગયો છે, તો આગળ જઈને ક્યાંક વ્યવસ્થિત કાચ સાફ કરીએ, પછી ચા પાણી કરીને વધીશું આગળ. તો મિત્રો જો, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા ભરૂચના ટોલ પ્લાઝા ઉપર. આ છે ભરૂચનું ટોલ પ્લાઝુ અને રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. તો અહીંયાથી ટોલ કપાઈ ગયો, હવે વધીએ આગળ અને આગળ તમને ભરૂચ બ્રિજ બતાવું. રાત્રે ભરૂચ બ્રિજનો વ્યૂ કેવો આવે છે તે બતાવું તમને આગળ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, આ છે ભરૂચ સ્પ્રિંગ બ્રિજ અને ભરૂચ સ્પ્રિંગ બ્રિજનો રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. જ્યારે નવો નવો હતો ત્યારે લાઇટો બાઇટો આ તે ડેકોરેશન બધું મસ્ત ચાલુ હતું. સમય સંજોગે બધું નીકળી જ ગયું લાઇટો બાઇટો. અરે કોઈ તંત્રએ ધ્યાન નથી આપ્યું રિનોવેશનનું, એટલે સ્ટ્રીટ લાઇટો બ્રિજની આ તે બધું બંધ જ છે હમણાંથી. તો હવે આપણે આ બ્રિજ પાર કરી લીધો, હવે ચાલે જઈએ આગળ. તો ભાઈ જુઓ, અત્યારે વાગી ગયા 5:30 અને આપણે પહોંચવા આવ્યા કરજણ. તો કરજણ ટોલ નાકા પેલા ચા પીવા રાખી છે, ચા પાણી કરીને વધીએ આગળ. તો મિત્રો જુઓ, આપણે ચા પાણી કરીને નીકળ્યા ત્યારે કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા કરજણ ટોલ નાકા ઉપર. હશે કરજણનું ટોલ પ્લાઝુ. તો જો ટોલ ક્રોસ થઈ ગયો, હવે વધીએ આગળ. હવે આગળ આવશે બરોડા. તો બરોડાનો વ્યૂ બતાવું તમને આગળ.
તો મિત્રો જુઓ, આપણે બરોડા દુમાડ ચોકડી ક્રોસ કરીએ છીએ અત્યારે અને વરસાદનો કાચ પણ ખરાબ થઈ ગયો છે. 10 વખત કાચ સાફ કર્યો રાત્રે, તો પણ વરસાદ આવે એટલે ખરાબ થઈ જાય. તો હવે આગળ જે આપણે લઈ લઈએ એક્સપ્રેસ બાજુ, પછી આગળ એક્સપ્રેસનો વ્યૂ બતાવું તમને. તો મિત્રો જુઓ, આપણે અત્યારે આવી ગયા એક્સપ્રેસ ઉપર. આ છે આપણે અમદાવાદ બરોડા વાળો એક્સપ્રેસ વે અને વરસાદના છાંટા ચાલુ થઈ ગયા. ટાઈમો વાગી ગયા સવારના 7:30 વાગવાની તૈયારીમાં છે, 7:19 થઈ. અને જુઓ, અહીંયા વરસાદ ચાલુ છે. અને કોઈ મિત્રો હમણાં ધરમપુરથી નાસિક બાજુ જતા હોય તો ધરમપુર વાળો બ્રિજ તૂટી ગયેલો છે, તો એના હિસાબે નાસિક જવું હોય તો ચીખલી થઈ કપરાડા બાજુ કાઢી લે આવી ખેરગાંવ થઈને. બાકી ધરમપુર વાળો બ્રિજ તૂટેલો છે એટલે સંપૂર્ણપણે બ્રિજ બંધ છે ગાડીઓની અવર જવર. એટલે કાલે જાણવા મળ્યું એટલે મેં હું ડ્રાઈવર મિત્રોને કહી દઉં અને આપણે ચાલ્યા જઈએ આગળ અને આગળ આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો જુઓ, અહીંયાથી આપણે આ એક્સપ્રેસ છોડી દઈશું અને અહીંયાથી લઈ લઈશું ખાલી સાઈડ, એટલે આપણે આણંદ બહાર નીકળી જઈશું. આગળ આવશે આણંદનો સામરખા ચોકડી. તો આપણે આ ટોલ કપાઈ અને નીકળી જઈએ બહાર. બતાવું તમને આગળ સામરખા ચોકડી. તો દોસ્તો જુઓ, અત્યારે આપણે પહોંચી હવે સામરખા ચોકડી અને અહીંયાથી આપણે લઈ લઈશું બ્રિજ નીચેથી રાઈટ સાઈડ, એટલે કન્ટિન્યુ ચાલ્યા જશું. તો અહીંયાથી લઈ લઈએ પેલા રાઈટ સાઈડ. આ રસ્તો સીધો જતો રહ્યો આણંદ સિટીમાં, તો લઈ લીધી રાઈટ સાઈડ. અને મિત્રો, આપણે ગાડી ખાલી કરવા મૂકવાની છે સેલ વનમાં, તો ત્યાં તો આપણે ગાડી રાખીને નીકળી જઈશું. એ લોકો ખાલી કરીને જેનું ભરવાનું છે ભરીને રાખશે. તો જોઈએ હવે બીજો ક્યાંનો પ્રોગ્રામ આવે છે, આગળ ક્યાંનું ચક્કર રહેશે એ તમને બતાવું બીજા વિડીયોમાં. હવે અહીંયાથી ડાયરેક્ટ સેલ વનમાં જ જવાનું છે, એટલે હવે આ વિડીયોને પણ કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.